નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના shelarasha_pir ની દરગાહ ખાતે ત્રણ દિવસના ઉર્ષની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઉર્ષ નિમિત્તે દરગાહ ખાતે ઝુલુસ, સંદલ, મિલાદ, ચાદરવિધિ, સામૂહિક દુઆ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉર્ષના આયોજનને સફળ બનાવવા માટે સિપાઈ જમાતના પ્રમુખ તેમજ કમિટીના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.